અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર, શ્રી ગુરુ ગૌતમ સમરીએ વાંછિત ફલદાતાર. અને આ પંક્તિઓ આપણા કાનમાં ગૂંજે ત્યારે શું થાય છે? ત્યારે આપણા મનની અંદર એક નમ્રતાની મહેક જાગે છે. ત્યારે આપણા આત્મામાં ગુરુભક્તિનો અનુભવ થાય છે અને ત્યારે આપણા ચિત્તમાં સિદ્ધિ હોય, લબ્ધિ હોય, કીર્તિની ટોચ પર હોઈએ અને છતાં કેવી લઘુતા હોય એનો અનુભવ થાય છે. ગુરુ ગૌતમ સ્વામીના ચરિત્રનો વિચાર કરું છું ત્યારે એમ લાગે કે કોઈ વિરાટ અને અફાટ સાગરના કિનારે આપણે ઊભા હોઈએ અને કોઈ આપણને એમ કહે કે આ સાગરના પ્રત્યેક જલબિંદુઓનો તમે પરિચય આપો, એવી અનુભૂતિ થાય છે. કોઈ પર્વતના ખૂણે આપણે બેઠા હોઈએ અને કોઈ એમ કહે કે આ આખા સમગ્ર પર્વતનું વર્ણન કરો, એના વાતાવરણની વાત કરો, એના શિખરના દ્રશ્યને દર્શાવો, અને ત્યારે આપણને કેવી મૂંઝવણ થાય. એવી એક મૂંઝવણનો અનુભવ આજે એ માટે કરું છું કે ગુરુ ગૌતમના ચરિત્રનો આજે પ્રારંભ તો કરું છું, પણ કોઈ અનંત સાગરની સફરે નીકળેલા નાવિકની માફક એમ લાગે કે આનો પ્રારંભ છે, પણ એના અંતનો કશો ખ્યાલ નથી. એ કેટલો સમય લેશે એના વર્ણનમાં એની કોઈ ખબર નથી. પણ ચાલો આપણે આજે પ્રારંભ તો કરીએ. અને આ કેવું ચરિત્ર છે? અરે, આપણો જન્મ સફળ થઈ જાય એવું ચરિત્ર છે. જીન શાસનમાં અનેક જ્યોતિર્ધરો મળે છે, એક એકથી મહાન, એક એકથી અનુપમ. પણ એવા જ્યોતિર્ધરોની એ સૃષ્ટિમાં ગુરુ ગૌતમ સ્વામીનું ચરિત્ર કોઈ આગવી પ્રભા દાખવે છે. વિચાર કરો કે શાસ્ત્રનું આટલું અગાધ જ્ઞાન, કલ્પનાતીત, કલ્પના ન કરી શકાય તેવું, આપણી કલ્પના પણ નિષ્ફળ જાય એવી લઘુતા અર્થાત નમ્રતા, અને સાથોસાથ લબ્ધિ, સિદ્ધિ અને સાધનાનું ચરમ શિખર. અને ત્યારે એમ લાગે કે ભગવાન મહાવીર પછીનું આ આપણા સમાજનું એક સર્વવ્યાપક ચરિત્ર છે. કારણ શું? કોઈ ચરિત્રમાં આપણે પહેલેથી એક અધ્યાત્મનો ઉજવાશ જોઈએ છીએ. કોઈ ચરિત્રમાં આપણને પહેલેથી જ એક ઊંચા અધ્યાત્મના અજવાળા જોવા મળે છે. ત્યારે ગુરુ ગૌતમ સ્વામીનું ચરિત્ર એવું છે કે જાણે કોઈ ચિત્રકાર જુદા જુદા રંગોથી એક સરસ મજાનું ચિત્ર બનાવે, એમાં રંગરૂપે એક પછી એક ગુણો ઉમેરતા જાય અને એક અદ્ભુત ચિત્ર ખડું થાય, એવું ગુરુ ગૌતમ સ્વામીનું આ ચરિત્ર છે. જીવનમાં ત્રણ પગથિયા છે. એક પગથિયું એ માનવ, માનવીયતા, મનુષ્યતા, મનુષ્ય તરીકેનું કાર્ય અને ફરજ. બીજું છે અધ્યાત્મ. મનુષ્ય ભૌતિક જીવનથી પર થઈને અધ્યાત્મના આકાશમાં ગતિ કરે એ છે અધ્યાત્મ. અને ત્રીજું છે વિભૂતિમત્તા. વ્યક્તિ સ્વયં વિભૂતિ બની જાય અને એ વિભૂતિમત્તા, એનો પ્રકાશ ચોતરફ પથરાવા લાગે, અનેક હૃદયોમાં પરિવર્તન થાય, અનેક પરિસ્થિતિઓમાં પરિવર્તન થાય અને જગતને એક ઉત્તમ અને નવો પ્રકાશ પ્રાપ્ત થાય. એ ત્રણેય બાબત, એટલે કે માનવ, અધ્યાત્મ અને વિભૂતિમત્તા એ જીવનના ત્રણ પગથિયા છે. માનવથી એ શરૂ થાય, અધ્યાત્મમાં એ આગળ વધે અને વિભૂતિમત્તામાં એની પ્રાપ્તિ હોય. અને ગુરુ ગૌતમ સ્વામીના ચરિત્રની વિલક્ષણતા એ છે, અદ્ભુતતા એ છે અનુપમ એ રીતે છે કે એ બધા ગુણો એ ત્રણેયમાં શ્રેષ્ઠ છે. માનવ તરીકે શ્રેષ્ઠ, અધ્યાત્મમાં પણ ઉત્તમ, અને વિભૂતિમત્તાની તો કલ્પના ક્યાં કરવી. અને એટલે જ આ ચરિત્ર જોઈએ ત્યારે આપણને વિસ્મયનો અનુભવ થાય. આપણા કવિઓ કહે છે કે 52 અક્ષરની બારખડી, પણ 53મો જાણે તે પાર. એ 52ની બહારનો જે અક્ષર છે, જે જાણીએ છીએ તે નહીં, પણ જે જાણીએ છીએ એનાથી ક્યાંક દૂર છે એવો જે અક્ષર છે, એવો જે અનુભવ છે, એવી જે સૃષ્ટિ છે અજ્ઞાત, એ અજ્ઞાત સૃષ્ટિનો આખો અસબાબ ગુરુ ગૌતમ સ્વામીના જીવનમાં આપણે જોઈ શકીએ છીએ. મહાત્મા ગાંધીજી વિશે 20મી સદીના સૌથી બુદ્ધિશાળી વિજ્ઞાની આઇન્સ્ટાઈન એમ કહેલું કે આ પૃથ્વી પર આવો માણસ થયો છે એવો ખ્યાલ જ્યારે જગતને આવશે ત્યારે એ માનશે નહીં કે આવો માણસ આ પૃથ્વી પર જન્મી શકે. કદાચ આજે એ જ વાત અને આજે એ જ અનુભવ ગુરુ ગૌતમ સ્વામીના ચરિત્રના વર્ણન વખતે થાય છે. અને ચરિત્રનો પ્રારંભ ક્યાંથી કરીશું? અરે તમામ ધર્મોએ જેની વાત કરી છે તે એ છે અહંકાર નાશની વાત. એ અહંકારની દિવાલ જ્યાં સુધી માનવી ઓળંગી જાય નહીં ત્યાં સુધી એ ધર્મપરાયણ બની શકે નહીં. અને ગુરુ ગૌતમ સ્વામીનું જીવન એ આ અહંકારના નિગ્રહણની, આ અહંકારને હટાવવાની, આ અહંકારને આઘો કરવાની એક મહાન કથા છે. અને એટલે જ એમ કહી શકાય કે વ્યક્તિએ એના જીવનમાં ધર્મ તરફ જવું હોય તો પહેલાં અહંકાર દૂર કરવો પડે. આપ જાણો છો, કેટલાક દિવસ સ્થાનોમાં બહાર લખ્યું હોય છે કે બૂટ અને અહંકાર બંને બહાર કાઢીને અંદર દાખલ થવું. જિનાલયમાં પ્રવેશતી વખતે પણ આપણે જ્યારે જગતની બધી વસ્તુઓ, એમાં અહંકાર પણ છે, એ સઘળું છોડી અને જિનાલયમાં પ્રભુ પાસે જતા હોઈએ છીએ. ત્યારે વ્યક્તિ કઈ રીતે પોતાના અહંકારને દૂર કરી શકે એની કોઈ મોટી પ્રયોગશાળા હોય તો એ ગુરુ ગૌતમ સ્વામીનું જીવન છે.
અને કહ્યું કે તમેવ સત્યમ નિઃશંકમ જ જીણેહી પવેયમ. તે સત્ય છે, અહંકાર દૂર કરવો એ આવશ્યક છે. તે સત્ય છે, નિશંક છે અને જીણેહી અને જીનેશ્વર પરમાત્માએ આ ફરમાવ્યું છે. અને ત્યારે એ ચરિત્ર કે જે ચરિત્રમાં માણસના જીવનની ત્રણ ગતિઓની કલ્પના કરવી. એક છે તરવું, બીજું છે તણાવવું અને ત્રીજું છે તારવું. કેટલીક વ્યક્તિ પોતાના જીવનમાં માત્ર તરતી હોય છે, પોતાના સ્વાર્થ કેન્દ્રિત જીવન ગાળતી હોય છે, એ દરેકમાં પોતાનો લાભ જોતી હોય છે. એ તરત જ પૂછે કે આમાં મારું શું, આમાં મને શું મળે, મને શું લાભ થાય, મને કયો નફો થાય? એટલે પૂછે કે મારું શું? અને જો એમાં એનું કશું ન હોય, એમાં એનો કોઈ સ્વાર્થ સધાતો ન હોય તો કહેશે મારે શું, તમારે જે કરવું હોય તે કરો. આ એક સંકુચિત દ્રષ્ટિ જે પોતાના સુખમાં જ રહે છે અને ત્યારે એને પોતાના સુખથી બહાર બીજું કશું દેખાતું નથી, એ જોઈ શકતો નથી, એની સીમા બદ્ધ છે. અને ત્યારે આપણે વિચાર કરીએ, એ અમૃત ઘાયલની પંક્તિઓનું સ્મરણ થાય, નથી બહારનું કોઈ, બધા જ ઘરના છે. જો માણસનું હૃદય વિશાળ થાય તો એ આખી સૃષ્ટિ સુધી પહોંચી શકે છે. તો માત્ર એને સ્વાર્થ નથી દેખાતો, પણ માત્ર પરમાર્થ દેખાય છે. નથી બહારનું કોઈ, બધા જ ઘરના છે. તું તારી દ્રષ્ટિની સીમા, તારી જે જોવાની સીમા છે, મર્યાદા, તું તારી દ્રષ્ટિની સીમા જરા વધારી જો, એને થોડી વ્યાપક કર. પણ આપણે જોયું કે કેટલાક માણસો જીવનમાં ભૌતિકતામાં, સ્વાર્થપરાયણતામાં, સ્વહિતની જ ખેવનામાં એટલા બધા ડૂબેલા હોય છે કે એ કેવા માણસો હોય છે, એ માત્ર પોતાના જીવનમાં તરતા હોય છે. બીજો પ્રકાર છે તણાવવું. તણાવવું એટલે કેટલાક પોતાનું જીવન જ્યાં લઈ જાય ત્યાં જતા હોય છે. એમણે એમના જીવનને કોઈ ઘાટ આપવો નથી, એમણે એમના જીવનને કોઈ આકાર આપવો નથી. ઘેટાને જોયું હશે, એ ઘેટું ચાલે ત્યારે એ આગળનું ઘેટું શીપ કઈ રીતે ચાલે છે એના પગને જોઈને ચાલતું હોય છે. આમ આવી વ્યક્તિઓ માત્ર જીવનમાં તણાતી હોય છે.
પણ કેટલાક તારતા હોય છે. અને તારતા એટલે એવા કે કેટલાકનું જીવન એવું હોય છે કે જે જગતને પ્રકાશ આપે છે. એ જીવનમાંથી આપણને બોધ મળે છે, એ જીવનમાંથી આપણને જીવન વિકાસનો આલેખ મળે છે. અને સૌથી વધુ તો એ જીવન એવું હોય છે કે આપણને સત્યની પ્રાપ્તિના માર્ગે આગળ લઈ જાય છે. અને ત્યારે જરૂર કઈ છે કેવો મનુષ્ય જોઈએ. મનુષ્ય થવું કોઈ સ્વાભાવિક બાબત નથી, સરળ બાબત નથી, સહજ બાબત નથી. આપણે માની બેઠા, ધારી બેઠા કે માણસ જન્મે એટલે મનુષ્ય થયો. પણ ત્યારે તમે સ્મરણ કરો તીર્થંકર પરમાત્માની એ વાણીનું, માણુસમ ખુ સુદુર્લભમ, હે મનુષ્ય, મનુષ્ય થવું કઠિન છે. પેલા કવિ કહે ને કે હું માનવી માનવ થાવ તો ઘણું. એમ અહીં કહ્યું કે મનુષ્ય થવું કઠિન છે. કારણ કે જે મનુષ્ય કેવો હોય, એનો આત્મા પારદર્શક હોય, એની આંખમાં કરુણા હોય, અંતરમાં ભક્તિ ઉછળતી હોય, ચિત્તમાં પવિત્રતાનો આવાસ હોય, અને એવો મનુષ્ય હોય કે જેની આસપાસ માત્ર એક આનંદનો ઉત્સવ ઉજવાતો હોય. અને ત્યારે આવા મનુષ્યોનું જીવન એ આપણા જીવનને તારતું હોય છે. અને માટે જ આપણને દેહને જાણનારા, સમજનારા ઘણા મળે, પણ આત્માને ઓળખનારા બહુ વિરલા મળે છે. અને ગુરુ ગૌતમ સ્વામીનું ચરિત્ર એ આપણને આત્મ ઓળખ તરફ લઈ જાય છે. કલ્પના કરો તમે કે તીર્થંકર પરમાત્મા જ્યારે સમવસરણમાં બિરાજમાન થઈને પોતાની દેશના આપતા હતા ત્યારે શું હતું? ત્યારે ત્રણ ગઢ હતા. આ ત્રણ ગઢ એ આપણે સોનાનો, રૂપાનો એમ કહીએ, પણ હકીકતમાં તો એ ત્રણ ગઢ છે: શરીર, મન અને આત્મા. પહેલાં તારા શરીર પર વિજય, તારી ઇન્દ્રિયો પર વિજય, પછી તારા મન પર વિજય, અને પછી તારા આત્મામાં નિમગ્ન થવું, તો જ તમને સમવસરણમાં બિરાજમાન એવા પરમાત્મા તમારી નજર સામે દેખાશે. એટલે આપણે એ વિચાર કરવાનો છે કે કેવો પ્રબળ પુરુષાર્થ, આધ્યાત્મિક પુરુષાર્થ ગુરુ ગૌતમ સ્વામીના જીવનના પ્રારંભે જોઈ શકીએ છીએ. એક શાયરે કહ્યું છે, કીડા જરાસા ઓર પથ્થર મેં ઘર કરે. એક નાનકડો કીડો, ઇન્સેક્ટ, જંતુ, એ ધીરે ધીરે કોરી કોરીને પથ્થરમાં પોતાનું ઘર બનાવે છે. કાળમીંડ પથ્થર હોય એની અંદર એ પોતાનું ઘર બનાવે છે. કીડા જરાસા ઓર પથ્થર મેં ઘર કરે, ઇન્સાન ક્યોં ન દિલે દિલબર મેં ઘર કરે. તો પછી માણસ શા માટે ઈશ્વરના હૃદયમાં, દિલે દિલબર એટલે ઈશ્વરના હૃદયમાં વાસ ન કરે? અને ત્યારે આવા પ્રચંડ આધ્યાત્મિક પુરુષાર્થને દર્શાવતું જીવન એટલે ગુરુ ગૌતમ સ્વામીનું અલૌકિક જીવન. એક મહાન પરીક્ષાઓ, મહાન પરિવર્તન અને કઈ રીતે એ સત્યની અગ્નિ પરીક્ષા આપીને એક વિરાટ જીવન તરફની આ ગતિ છે. જરા વિચાર કરો એ સમયનો. ભારત વર્ષના એ સમયે બે સંસ્કૃતિ પ્રવર્તમાન હતી, એક શ્રમણ સંસ્કૃતિ અને એક બ્રાહ્મણ સંસ્કૃતિ. આ સમયે મગધની ભૂમિ પર ગુરુ ગૌતમ સ્વામીનો જન્મ થયો છે. અને બન્યું એવું કે એકવાર અપાપા નગરીના સૌમિલ નામના એક ધનાઢ્ય બ્રાહ્મણે વિરાટ યજ્ઞ યોજ્યો અને પોતાના યજ્ઞમાં એને ભારત વર્ષના અનેક પંડિતોને નિમંત્રણ આપ્યું. અને ત્યારે એને વિચાર આવ્યો કે એક મહાપંડિતને બોલાવવું તો, એક પ્રખર વિદ્વાનને બોલાવવું તો, માત્ર ચાર વેદ જાણનારે વિદ્વાન, પણ પ્રખર વિદ્વાન તો એ કે જે કાવ્ય, ન્યાય સઘળું જાણતા હોય, સઘળા શાસ્ત્રના વિશારદ હોય. અને એવા પ્રખર વિદ્વાન કોણ? એને વિચાર કર્યો તો થયું કે મગધ પ્રદેશના નાલંદા જિલ્લામાં આવેલા ગોબર ગામમાં આ પ્રખર વિદ્વાન વસે છે. કલ્પના કરો એ મગધની મહાન ભૂમિની, આપણા ધર્મ તીર્થોની ભૂમિની, આપણા શાસ્ત્રોની રચના ભૂમિની, ભગવાન બુદ્ધની ભૂમિની, મહાવીરની ભૂમિની, જે ભૂમિ ઉપર પરમાત્મા ભગવાન મહાવીર સ્વામીના જન્મ અને જન્મ કલ્યાણક અને નિર્વાણ કલ્યાણકની ભૂમિની, એવી ભૂમિ પર આ ગોબર ગામ આવેલું.
આજે પણ કહે છે કે બિહારમાં ગોબર બીઘા નામનું એક ગામ છે. એ સમયે એને કુંડલપુર નામનું સોહામણું નામ આપવામાં આવે અને ત્યાં વિક્રમ સંવત પૂર્વે 550માં આ ગામમાં વસતા, આ ગોબર ગામમાં વસતા વસુભૂતિને ત્યાં માતા પૃથ્વીદેવીની કુખે બાળકનો જન્મ થયો. અને કેવું બાળક, કહે છે ઇન્દ્ર જેવું એનું રૂપ અને તેજ. અને ત્યારે એ ઇન્દ્રભૂતિનો જન્મ પ્રભુ મહાવીરના જન્મ કલ્યાણક પૂર્વે 8 વર્ષે થયો હતો. એટલે જ એ ઇન્દ્રભૂતિ અને એને બે ભાઈ હતા, અગ્નિભૂતિ અને વાયુભૂતિ નામના બે ભાઈ. વસુભૂતિ એ ઇન્દ્રભૂતિ ગૌતમના પિતા હતા. અને આપણે કદાચ એ વસુભૂતિનું સ્મરણ નથી કરતા, વિસરી ગયા છીએ. પણ કલ્પના કરો કે આ વસુભૂતિ, પંડિત વસુભૂતિ કેવા હશે કે જે વિદ્યાધનને જ સાચી સંપત્તિ માનતા હશે. અને એટલે જ એમણે વિચાર કર્યો કે મારા પુત્રોને મારે વિદ્યાવાન બનાવવા છે. અને કેવા વિદ્યાવાન બનાવ્યા કે નાની વયે જ આ ઇન્દ્રભૂતિની નામના થઈ. મગધ દેશના સમર્થ પંડિતોમાં ઇન્દ્રભૂતિ ગૌતમની ગણના થવા લાગી. અને શું નહોતું? અરે એમની પાસે સર્વત્ર એમના જ્ઞાનનો, એમની વિદવત્તાનો, એમની 14 વિદ્યાની પારંગતતાનો એવો પ્રભાવ હતો કે યજ્ઞ, યાગ અને ધર્મક્રિયાઓ થાય ત્યારે એમને સૌથી વધારે માનભર્યું સ્થાન આપવામાં આવતું. એ ઇન્દ્રભૂતિ વાદ વિવાદમાં પારંગત ગણાતા હતા અને શાસ્ત્રોના આધારો રજૂ કરવાની એમની નિપુણતા તો અદ્ભુત હતી. પરિણામે એમની સામે ચર્ચા કરવા આવેલો હંમેશા પરાજિત થઈને પાછો જતો. એ જમાનો વાદ વિવાદનો જમાનો હતો. હું એક મતમાં માનતો હોઉં, બીજો બીજા મતમાં માને, બંને વચ્ચે વાદ વિવાદ થાય, એમાં જે પરાજિત થાય એ સામી વ્યક્તિના મતનો સ્વીકાર કરે. અને એટલે બન્યું એવું કે શાસ્ત્ર જ્ઞાનનું માપ બીજાને પરાજિત કરવામાં આવતું હતું. અને આવે સમયે આ ઇન્દ્રભૂતિ ગૌતમ વિદ્વાન, પ્રખર વિદ્વાન, સકલ શાસ્ત્રોના જ્ઞાતા, સર્વત્ર આદર માન અને સન્માન પામનારા, 7 હાથ જેટલી ઊંચી કાયા, મજબૂત શરીર, મોહક દેખાવ, વદન પર સદાય તે જ છવાયેલું હોય અને જીભ પર સરસ્વતીનો વાસ. આવા મહાપંડિતને પોતાના યજ્ઞમાં નિમંત્રણ આપવા માટે ધનાઢ્ય સૌમિલ બ્રાહ્મણ એ ગોબર ગામમાં આવે છે અને એને ક્યાંય ક્યાંયથી આ યજ્ઞ માટે પુરોહિતોને બોલાવેલા. અંગદેશમાંથી, બંગદેશમાંથી, મગધમાંથી, કૌશલમાંથી, વત્સદેશમાંથી, આ જુદા જુદા દેશોમાં, જુદા જુદા પ્રદેશોમાં વસતા એ પુરોહિતોને બોલાવ્યા હતા. પણ હવે એને એના શિરમોરની કલ્પના કરતો હતો કે મારો આ યજ્ઞ થાય ત્યારે એ સમગ્ર ભારત વર્ષમાં અનુપમ અને અજોડ બની રહેવો જોઈએ. અને ત્યારે કોણ જોઈએ? ત્યારે એને વિચાર કર્યો કે યજ્ઞના મુખ્ય પુરોહિત તરીકે ઇન્દ્રભૂતિ ગૌતમ હોય. અને ઇન્દ્રભૂતિ ગૌતમ પોતાના શુદ્ધ વેદ પાઠી શિષ્યો સાથે ઉપસ્થિત હોય અને ઇન્દ્રભૂતિ ગૌતમ પાસે જઈ અને પોતાનું નિમંત્રણ આપે છે. ઇન્દ્રભૂતિ ગૌતમે કહ્યું, મારી સાથે મારા 500 શિષ્યો આવશે, એમના પ્રવાસ, ભોજન આદિની વ્યવસ્થા પણ તમારે કરવી પડશે. સૌવીર બ્રાહ્મણે એમની વાતનો સ્વીકાર કર્યો અને એ સમયે વાદી વિજેતા પદના ધારક એવા ગૌતમ, એવો ખિતાબ એમને વારંવાર મળ્યો હતો અને એને કારણે મનમાં એક પ્રકારનો ગર્વ, મનમાં એક પ્રકારનો અભિમાન એમનામાં આવી ગયો. આપણે જાણીએ છીએ આઈ કેવો ટટ્ટાર છે અંગ્રેજીમાં, અને એ એક જ અક્ષર છે જે બધા અક્ષરોને તોડી નાખે એવો હોય છે. આઈ એ અહંકાર, અને એ અહંકાર આ ઇન્દ્રભૂતિ ગૌતમમાં હતો. સૌમિલ બ્રાહ્મણે કહ્યું કે આપ તો અન્ય પંડિતો ભલે હશે, પણ આપ તો આદ્ય પુરોહિતનું સ્થાન પામવાના છો. અને ઇન્દ્રભૂતિ ગૌતમમાં એક વિચાર જાગ્યો. એને વિશે હવે પછીની આપણી આ શ્રી ગૌતમ કથાની યાત્રામાં જોઈશું.
મંગલમ ભગવાન વીરો, મંગલમ ગૌતમ પ્રભો. મંગલમ સ્થૂલે ભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ. જૈન ધર્મોસ્તુ મંગલમ.